જય ગૌ માતા, વંદે ગૌ. અમારે કાબરબેન આવી છે નીચેના અને ગુંડલું વળીને હહુની રીતે એમના રોજી સ્થાનક પ્રમાણે હેર ભગરબેન અમારે ઢેલર હવની રીતે પહોંચી ગયા છે અને હવ સારો સરી રહ્યા છે. તો આ અમારું કાયમનું ક્રમ અનુસાર ચાલુ કરી દીધું છે. આગલા બ્લોકમાં વાત કરી એમ હવેથી નિત્ય દુહાસન અને ભજન ને ગીત ને ગાય માતાના ચલાવવામાં આવશે, તો નોંધ લેવા ખાસ ભલામણ છે કે જેથી કરીને સૌ લોકોને ખબર પડે. અગાઉથી આપણે જાણ કરી દઈએ છીએ. પ્રવચનના વિડીયોની જગ્યાએ હવે મોજીલું મારું કાઠિયાવાડ ગાય માતાના સોંગ સાદા ધીરે ધીરે શરૂઆત કરી દેવું તેવી નોંધ લેવી. જય ગૌ માતા, વંદે ગૌ માતા.